સભાવાળો મારો ભગવાન કે છે. બીજું કે કોઈ ભુવાના પંડમાં જેવ આવતો નહીં, એનો અંશ આવતો હોય, અંશ આવે. આ જાતો જાતો જોગું આયા છે, કોઈના શરીરમાં આવતી નહીં ભાઈ, પણ એનો અંશ આવે. એ અમુક સમય, અમુક અંતરે, અમુક ઉંમરે, અમુક સમય, અમુક પળ ચોઘડીએ એક લાખે એક મોણા એવું પાકે છે કે જેને કુદરતથી ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય છે, કુદરતથી ડાયરેક્ટ સંપર્ક હોય છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય છે. અને એની બત્રીસી એની જીવાએ બોલે કે આ વસ્તુ બનશે, બન્યા વણું રહે નહીં, એનું નામ દેવ ભાઈ. પણ મારો ભગવાન કે છે, મારો ઈશ્વર કે છે, આજ દાડા સુધી પેલા જગતમાં કોઈ દેવ નડ્યું નહીં, કોઈ દેવ નડ્યું નહીં. અગર નડ્યું હોય તો એ છે આ નાભીનું વાતેડું, એ નાભીનું જે વાતેડું છે, આ પેટ છે, એ નડે છે ભાઈ. ચમકે કોઈનો જીવ દુખાયો હોય, કોઈને ખોટું લગાડ્યું હોય, કોઈના હકનું ખાઈ ગયા હોય, કોઈની થાળીમાંથી લઈ લીધું હોય, કોઈનું પડાઈ લીધું હોય ને, તો સાહેબ માતાના હિપોપથી પણ એનું જીવ, એની આત્મા, એનું પેટ, આ પેટ એવી વસ્તુ છે કે જેનું પેટ બળે ને એટલે આ ડેરું મઢમો ના રહે, એ વાંતડી હમે વાળા માણસ ખાઈ જાય એટલે એમ થાય કે માતા વળગી ભાઈ. સમકે લોહારને કદાચ લોઢું વગાડવું હોય ને એટલે ધમણ જોતી, અને એ ધમણ ચોપડાની હોતી, અને ચોપડાની ધમણથી જયારે ફૂંક મારવામાં આવે ને ત્યારે લોઢા જેવું લોઢું પીગળી જાય. તો સાહેબ આ વાતડું છે ને એ વાતડું કોકનું બાળો તો જો એ ધમણથી જો લોખંડ પીગળી જતું હોય ને તો કોકનું પેટ બાળ્યું હોય તો સાહેબ પથરાય પીગળી જાય. સભાવાળું જગતમાં જેવું છું, કદાચ હું વાર્તો લઈને આવી છે પૂરો ન કરું તો મારું નામ જેવું.